હલો મિત્રો, આજે આપણે ડોડાની ખીર બનાવીશું. એમાં મેં એક કિલો ડોડા લીધા છે લીલા. હવે આપણે ડોડાને છીણી લેવાના છે. હવે આપણું તાસળું ગરમ થઈ ગયું છે. હવે આપણે બે ચમચી જેટલું ઘી નાખીશું. હવે આપણે છીણ નાખી દઈશું. સારી રીતે ઘીમાં શેકી લેવાની છે. હવે આપણે સતત હલાવતા રહેવાનું છે. હવે આપણે પાંચ મિનિટ સુધી શેકતા રહીશું. હવે આપણું ઘી સરસ શેકાઈ ગયું છે. હવે થોડું દૂધ નાખી દઈશું. અહીંયા મેં અઢીસો ગ્રામ દૂધ લીધું છે. દૂધ નાખી દઈશ.
હવે આપણે એક વાટકી જેટલી ખાંડ નાખીશું. જો તમને વધારે ગળપણ ભાવતું હોય તો વધારે ઓછું કરી શકો છો. હવે આપણે હલાવતા રહીશું. હવે આપણે ખીર થોડી ચડવા દઈશું. હવે આપણે ઇલાયચી નાખી દઈશું. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે થોડા પિસ્તા નાખીશું. ઉપરથી બદામ નાખીશું. હવે આપણે ઉપરથી દ્રાક્ષ નાખીશું. હવે આપણે લીલા ડોડાની ખીર તૈયાર છે.